હું નરેશભાઈ પટેલ, ગામ જુમસર, તાલુકો ઈડર. હું જુમસર ગ્રામ પંચાયતમાં સમરસ સરપંચ તરીકે છેલ્લા 3 વર્ષથી અને એના અગાઉ 5 વર્ષ ડેપ્યુટી સરપંચ તરીકે, સમરસ ડેપ્યુટી સરપંચ તરીકે આ સંસ્થામાં, આ ગામમાં સેવા આપું છું. મારા ગામમાં આમ તો ઈડર અને ભિલોડાની બોર્ડર પરનું આ સરહદી ગામ છે, થોડુંક હાઈવેથી અંદરનું ઊંડાણનું પણ કહી શકાય. પણ આ ગામમાં એક વિશેષતા એ છે કે ગામમાં અરવલ્લી જિલ્લામાં કે સાબરકાંઠા જિલ્લાનું સૌથી મોટું અને નકશામાં સ્થાન પામેલું હોય એવું વિશાળ તળાવ છે. આ તળાવમાં 100% જળરાશિ બારે માસ ભરાયેલી રહે છે. ઉનાળામાં જ્યારે પણ એના કિનારાના વિસ્તારો ખાલી થાય એટલે એને ડિસિલ્ટિંગ કરવામાં આવે છે અને વિના મૂલ્યે અમે ડમ્પર, ટ્રેક્ટર ખેડૂતોને ભરી આપીએ છીએ. ખેડૂતો સ્વખર્ચે તેમના ખેતરોમાં માટી નાખે છે અને એના સારા ઉત્પાદન મેળવી અને ખૂબ સારો પાક એ મેળવે છે. તળાવ ઊંડું થાય છે, જેથી જળસંચય પણ વધુ થાય છે. જુમસરની વિશેષતા એ છે કે જુમસરના સીમમાં, ફોરેસ્ટમાં કે એમના ખેતરોમાં પડતું, ગામમાં, ગામતળમાં પડતું તમામ વરસાદી પાણી એકત્રિત થઈને સીધું જ તળાવમાં જાય છે. જળસંચયનું જુમસર ગામે જે ઉદાહરણ પૂરું પાડ્યું છે એવું લગભગ લગભગ રાજ્યમાં બીજે ક્યાંય હશે નહીં. 100% જળસંચય કરતું, પોતાનું તમામ પાણી વરસાદનું રોકીને તળાવમાં ઉતારતું આ ગામ, જેની ભૂગર્ભ જળ સપાટી ખૂબ ઊંચી છે. ચોમાસામાં એ 0 ફૂટે પણ આવે છે. ક્યારેક ક્યારેક તો વરસાદનું પાણી, વરસાદ આવતો હોય ત્યારે બોરનું પાણી ઉછળીને બહાર આવે છે. બીજી ગામની વિશેષતા એ છે કે ગામ વધુને વધુ શિક્ષિત બને તેના માટે દાતાઓના સહયોગથી અને સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી, સમરસ ગ્રામ પંચાયતની સમરસ ગ્રાન્ટમાંથી આપણે એક સરસ મજાનો હોલ બનાવ્યો છે. તેમાં વિદ્યાર્થીઓ 24/7 ગમે ત્યારે બેસીને દીકરા દીકરીઓ ભણી શકે તેવી લાઇબ્રેરી બનાવી છે. સારું સ્વાસ્થ્ય પણ જરૂરી છે, તેના માટે અમે સ્વાસ્થ્ય માટે જરૂરી એવા જીમના સાધનો પણ અમે ખુલ્લામાં આઉટડોર જીમ બનાવી છે, જેમાં બાળકો અને અબાલવૃદ્ધ સૌ એનો લાભ લઈ અને પોતાનું સ્વાસ્થ્ય જાળવી શકે છે. ગામમાં સુંદર મજાની અને વિશાળ પટાંગણ હોય એવી મેદાનવાળી પ્રાથમિક શાળા છે. પ્રાથમિક શાળાની ભૌતિક સુવિધાઓ તમામ પ્રકારની છે. બાળકોના માટે રમતગમતનું મેદાન એટલું મોટું છે કે જિલ્લામાં બીજે લગભગ ક્યાંય મેદાન નહીં હોય. તળાવ અને જુમસર ગ્રામ પંચાયતમાં આવેલું પ્રાથમિક શાળા આ સૌથી મોટા મેદાન ધરાવતી અને તળાવનું ક્ષેત્રફળ ધરાવતી અમારા ગામની બિલકુલ વિશેષતા છે. ગામે સમરસ ગ્રામ પંચાયતનું નિર્માણ લગભગ 2014-15થી થયેલું છે. એમાં બીજી ટર્મમાં, આ વર્ષે બીજી ટર્મમાં 5,75,000 રૂપિયા સરકારશ્રી તરફથી સમરસ ગ્રાન્ટના અમને પ્રાપ્ત થયેલા છે, જેમાંથી વીજળીકરણના કામો, સીસી રોડ બનાવવાના કામો, ટ્રેક્ટર નવીન ખરીદી અને બાળકોનું સારું શિક્ષણ મળે તેના માટે જરૂરી નાણાંનો ખર્ચ કરીને અમે એનું આયોજન સર્વ ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યો, તલાટી કમ મંત્રીશ્રી અને અમે સૌ સાથે મળીને સમરસતાપૂર્વક મળેલી ગ્રાન્ટનો ઉપયોગ સમરસતા માટે થાય તેના પ્રયાસો કરીએ છીએ. પંચાયત દ્વારા વિશેષતામાં એ છે કે અમે સામૂહિક મેળાવડાનું આયોજન કરીએ છીએ. એનું એક જ રસોડું બને અને સર્વ જ્ઞાતિ સર્વ ધર્મના ભાઈઓ બહેનો એક સાથે રસોડા પર જમે એવું આયોજન પણ અમે હમણાં ગત વર્ષે સૌ સદસ્યશ્રીઓ અને સરપંચશ્રીને પોતાનો આર્થિક સહયોગ આપીને કરેલો. દર વર્ષે ક્યારેક એકાદ વર્ષ છોડીને લગભગ દર વર્ષે અમે સર્વજ્ઞાતીય સર્વધર્મ શ્રદ્ધાંજલિ સભા રાખીએ છીએ, જેમાં વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા વ્યક્તિઓના વાલી અને એમના કુટુંબીજનો અને ગ્રામજનો ભેગા થઈને રાત્રિના સમયે ભજન કીર્તન, કોઈ મહાત્માને બોલાવીએ છીએ, ગામ આગેવાનો અને અન્ય ધારાસભ્યશ્રી કે સંસદ સભ્યશ્રી જેવા અધિકારી પદાધિકારીશ્રીઓ અને અધિકારીઓશ્રીઓની રૂબરૂમાં સર્વજ્ઞાતીય સર્વધર્મ સમભાવ સાથે એ બધાને શ્રદ્ધાંજલિ થાય એના માટેના કાર્યક્રમોનું આયોજન અમે કરીએ છીએ. ફક્ત ને ફક્ત સીસી રોડ બનાવવા, ગટરો બનાવવી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું એવું નહીં, પરંતુ વ્યક્તિના હૃદયથી બદલાવ થાય, લોકોમાં સમરસતા પ્રગટે, એકબીજાના પ્રત્યેના ભાવ સારા થાય, સારું શિક્ષણ મેળવે અને એક ઉચ્ચ નાગરિક બની અને આ દેશનો દેશ પ્રેમી બને તેના માટેના પ્રયાસો ગ્રામ પંચાયત દ્વારા અને સર્વ સદસ્યો દ્વારા કરવામાં આવે છે. ગામમાં જુદી જુદી સંસ્થાઓ છે, સેવા મંડળી છે, દૂધ મંડળી છે, ગામના જુદા જુદા મંદિરો છે, ધર્મો છે અને એ બધાના કોઈને કોઈ ધાર્મિક સ્થાનો પણ છે. પણ બધી જગ્યાએ ચૂંટણી વગર સર્વ પોતપોતાના વહીવટો સારી રીતે ચલાવે તેવા પ્રયાસો સૌ કરે છે અને ગામ લોકો એમાં સહયોગ પણ આપે છે. આ ગામની બીજી એક વિશેષતા એ છે કે ગામમાં લગભગ 80થી 90% રોડ સીસી રોડ લગભગ બન્યા છે, ગટરો લગભગ 80%થી 90% બની ગઈ છે અને આવનારા એકાદ દોઢ વર્ષમાં સંપૂર્ણ 100% કામગીરી પૂરી થાય એના માટેના પ્રયાસો અમારા સૌના સાથે છે. સૌ અધિકારીશ્રીઓ અને ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી અને સરકારશ્રીનો અમને પૂરો સહયોગ મળે છે. આ ગામ ત્રણ બાજુથી ડામર રોડથી જોડાયેલું છે. અમે જે માગણી કરીએ છીએ સરકારશ્રીમાંથી મોટાભાગે મંજૂર થઈને આવે છે, એટલે અમે સરકારશ્રીથી અને સરકારશ્રીની કામગીરીથી પણ ખૂબ ખુશ છીએ. અમારા ગામજનો પણ ખૂબ ખુશ છે. આજે આપ અહીંયા પધાર્યા છો, અમને ખૂબ આનંદ છે અને આ સિવાય પણ ઘણી બધી વાતો છે અમારા ગામના ભાઈઓ ડેપ્યુટી સરપંચશ્રી અને ગામના સમરસ ચેરમેન દૂધ મંડળી સેવા મંડળીના રજૂ કરશે, જેથી વધુ પ્રકાશ આપને પડશે અને આપ અમારા ગામથી વધુ જાણકારી મેળવી શકશો. અસ્તુ, રામ રામ.